હેલો ગાઈઝ, હવે અમે અમે પિક્ચર જોવા લાલચ જતા હતા, પણ એ બધું બહુ કેટલા વાગ્યાની હતી? દસ પિસ્તાલીસની હતી. એટલે હવે આપણે અમે જઈએ છીએ ડ્રાઇવિંગમાં જઈએ પિક્ચર જોવા અને પછી ત્યાં. ગાઈઝ, હવે તમે જોયા, અમારા ભાઈ જોયા.
એમાંથી આવતો નથી.
આમ રાખો, મારી પર આવશે. ચાલુ તો ખબર પડી. આ પેલી ત્યાં તો પાનભાઈ ખાલી લાગે રે. તો
સાઈડ નહીં થતી તારે?
થઈ જી થઈ જી.
બંધ બંધ ચાલુ.
પાનભાઈ દે દો,
અવાજ આ રહા હે.
મૂકી દો, મૂકી દો, મૂકી દો, કોક આવશે હમણાં.
હેલો, માન ભૂત
એ ચાલુ થઈ ગયું, મૂકી દો. આ જોયા,
ચાલુ બંધ બંધ.
ચાલુ હ, બ્લોક ચાલુ હ. એ રેવા દો, બધું મૂકી દો, હળી ના કરો, કોક મારવા લે છે.
બ્લોગ બગડશે પછી હું ગાળ બોલીશ તો.
ગાઈસ, અમે એટલા માટે નીકળી છે કે પિક્ચર
અહીંયા બધા સુઈ ગયા છે. અહીંયા ગાડીમાં પીવા પીવાનું ચાલતું હશે. બોગસ પિક્ચર છે.
આ તમે જોવા ના આવતા બિલકુલ, એ તમારા પૈસા પડી ગયા પર બસો રૂપિયા પડી ગયા. અમને લાગ્યું પિક્ચર સારું હશે.
અને હવે નાસ્તો.
આવી પાર્થભાઈ, પાર્થભાઈ આવી જો.
હા હા,
રેવા દો, રેવા દો, તો પાઇપો પાઇપો ના તોડું.
કાલે વાત,
આપણે કે કાલે પાવું પડશે.
કાલે આવવું પડશે તોડફોડ કરવા. બસો વસૂલ. પેલો પહાડ દેખાય ને ત્યાં કૂદીને આવતું રહેવાનું.
ત્યાંથી ત્યાંથી
પેલી બાજુ હે ને પેલી પહાડી, એના પછી કૂદીને અંદર આવતું રહેવાનું.
અરે કાલે આપણે બે આવશું, બધું તોડી ફોડ કરી જતા રહેશું.
આ બી સારું છે.
કઈ આવી રહ્યું?
તેરા ડોલ ના ચાલુ હો.
શોર્ટ બોટ આવી જાય પાછું, રહ્યા દો,
એવું ના આવે સોન.
ગાના કરો. હવે તમે પેક પેક ના કરો.
ના, બસો વસૂલ.
બસો બસો વસૂલ કરવા બધે અમે તોડીએ છીએ. આ તો કોઈ મળ્યું નહીં કે રોડ ઉપર પેલા ભાઈને મારવાના તમે.
હા, ચાલુ પકડી
મંદા મંદા
હા ભાઈ જય માતાજી.
આ છે ને રસોઈ જાય પાર ભાઈ, આપણે બરોબર થઈ જશે.
હા, રસ્તો બહાર જાય છે.
હારું, અડધું પિક્ચર તારે જ નીકળ્યા.
હા,
એટલું બોગસ પિક્ચર હતું ને, આના જેવું પિક્ચર બીજી વાર ના બન્યું હતું.
એની કરતા લાલો જોવા ગયા તો સારું હતું એકદમ.
હા, સારું હતું. પિસ્તાલીસ મિનિટ બેહી રહેવું તો બેહી રહે.
હું એટલો ટાઈમ તો આ ગાર્ડન ગાર્ડન તો
આપણે આ ગાર્ડન હજુ ગાય છે, આ ગાર્ડન. હા,
હવે પેલા ડોહાને ઉભો કરવાનો આવી ગયો બધું.
પેલા ડોન ઊભું કરવાનું
કાકા
ઠંડા પડો એ ચેમ બંધ કરી નાખ્યું યાર?
એટલે જવા દેજે
અચ્છા, ખોલે ખોલ,
કાકા, બંધ છે. વાળો કુકડો પકડી લઈએ આપણે.
કોકને પકડ કે અમે અંદર હલવાઈ જઈએ. આખું પિક્ચર અમે જોવાની તાકાત નહીં હવે. પેલું બોગસ પિક્ચર
હા, કંટાળી જાય.
મસ્ત ત્રણ મિનિટ આખો બ્લોગ બની ગયો પાછ ભાઈ, એડિટ નહીં કરવો પડે.
હા
કે તો કામ બાથરૂમમાં જવું તોડવા બધું,
હા, હાલો.
પણ બાથરૂમ તો બાથરૂમ ખુલ્લું નહીં યાર, લાગાતી યાર તો બિચારા કોઈ
ના, હવે નહીં લાગે. એ દરવાજો ખોલ ને ભાઈબંધ, દરવાજો. હા,
આમથી જવું પડશે.
ચમ એવું ચમ? હ
કાર ગેટ છે, કાર ગેટ છે.
इधर से क्यों, मतलब क्या हुआ है, मतलब ऐसा
લોક પડા है उधर।
लग पड़ गया है और लग तो लगा हुआ है।
हाँ, तो लोक लगा।
પારભાઈ તો એટલે લોક પડી, પેલી પિક્ચર લોક મારે.
स्पीकर लगी हो
હા, જુઓ ને, લઈ લેવું. પેલો ભાઈ જુઓ પણ
ना, વાંધો
ચાલુ
इधर निकाल देने का
નીકળ દો, નીકળ દો. આ પાડો પેલો ભાઈ.
ना ना वीडियो वालो ना। धीरे धीरे से जिंदगी में आना।
આ પિક્ચર ને એકદમ બોગસ હતું. તમે પિક્ચરનું નામ કયું હતું? પિક્ચરનું નામ મસ્તી.
મસ્તી ફોર.
હા, એ બિલકુલ બેકાર પિક્ચર, તમે બિલકુલ જોવા ના આવતા. અને જો બધું સી બધું ખાલી જ છે અને પિક્ચર પતી તો નહીં ને અડધું કંઈ
ના ના, પત્યું નહીં હતું.
કોઈ દેખાતું તો નહીં. જો અમારા સિવાય કોઈ દેખાતું નથી. પેલું ઉપરનું સાઈડ હે ને, એ કારણે અમે બેઠા હતા અને એકદમ બેકાર પિક્ચર, કૂતરાઓ જોવા આવતા હતા.
સીટો તોડીને આયા.
સીટો તોડીને આવીએ.
બહુ બધી પબ્લિક તો હ નહીં એટલે એટલે અમે નીકળી જા કે હવે ભૂખ લાગે, ખાવા જતા રહીએ બોગસ પિક્ચર જોયા વગર. એટલે હવે અમે ઘરે જઈએ પા આ એટલે કે કાંક તોડતા જઈએ, એટલે કે બ્લોક બને આપણે તોડતા તોડતા જઈએ બધું.
હા,
એ ડોન ઉતાર ઉઠાડવાનો હતો.
ડોહન હતો ને, પણ
તમે આવું દાદા ઓ ડો.
બીજો આપણે નાસ્તો ખાવા જઈએ ત્યાં ગાડી.
હું કહું પારકી આપણે એકાદું ઉખાડ લેવું, ઘરે લઈ જઈને ચોંટાડી દઈએ, આપણે કામ આવશે સ્પીકર. એટલે આટલું કોઈ નહીં. આ આ એના પેલો ડો બેઠો.
ડોહાને માર પડે મારા જોડે.
ઠંડા પડો તમે. એકાદું લઈ લેવું, ઘરે કામ આવશે.
એટલે મારે હું સો રૂપિયા આલવાના, ફરી નહીં જવાનું.
ઠંડા પડો બ્લોકમાં નહીં.
ધોકો કાઢ બીટુ, ધોકો કાઢતો
ના નહીં કાઢો અને ગમજો ઘરે જઈએ ડો. હવે
ના. તારે કયું બાઇક કાઢવું?
અમારી કાઢો નહીં કાઢો, આપણે કામ આવશે.
ના, પેલો ઉભો હશે દઈ. આવું પિક્ચર હોય તારું થર્ડ ક્લાસ.
થર્ડ ક્લાસ થર્ડ ક્લાસ ને તો આવો કે બોગસ.
હું બાથરૂમમાં બધું તોડી બોડી નવરું કરી નાખું.
મેલ આવી જો મેલ આ સાઈડ હે ને.
મેલ આ રહ્યું. ચાલો મેલમાં જતા આવીએ અંદર. હું દર્શન બર્શન.
હેડો હેડો. Please like and subscribe.